અને હવે વાત અમદાવાદના અન્ય વિસ્તારની, તો અમદાવાદના બોપલ ઘુમામાં પણ વરસાદી પાણી ભરાયા. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ઘૂંટણસમા પાણી ભરાયા. સામાન્ય વરસાદમાં અમદાવાદ જળમગ્ન બન્યો. આરોગ્ય કેન્દ્ર બહાર AMTS બસ કે જે પણ પાણીમાં ફસાઈ ગઈ. બોપલ ઘુમાથી ગુજરાત ફર્સ્ટનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. વરસાદની પડે પડની અપડેટ એટલે Gujarat First.
આ છે ગુજરાત ફર્સ્ટનું ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ. ગઈકાલથી જે રીતે વરસાદે ધમાકેદાર બેટિંગ કરી છે, જેને પગલે અમદાવાદના અનેક વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી છે. ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ આવી છે અહીંયા બોપલ ઘુમા વિસ્તારમાં અને આ બોપલનું ઘુમા વિસ્તારનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે. આપ જોઈ શકો છો, દ્વિચક્રી વાહન ચાલક જે આરોગ્ય કેન્દ્રમાં અહીં આવતા દર્દીઓને ઘૂંટણ સમા પાણી અને દ્વિચક્રી વાહન ચાલકોને આરોગ્ય કેન્દ્રમાં જવા માટે પાણીમાંથી પસાર થવું પડે છે તેવી સ્થિતિ છે. હું જ્યાં ઊભો છું ત્યાં ઘૂંટણ સમા પાણી છે અને આ આરોગ્ય કેન્દ્રની બહાર બિલકુલ બાજુમાં AMTS નું બસ સ્ટેન્ડ છે ને AMTS બસ પણ અહીં ફસાઈ છે. આ AMTS બસ ફસાતા જે પેસેન્જરોને તો બહાર કાઢી દેવામાં આવ્યા છે, પરંતુ ડ્રાઈવર અને કંડક્ટર છે અને આ AMTS બસ ફસાઈ છે. એટલે કે આ છે અમદાવાદ સ્માર્ટ સિટીની પ્રી મોન્સૂનની કામગીરી. તંત્રને સવાલ Gujarat First કરી રહ્યું છે કે જે રીતે પ્રી મોન્સૂનની કામગીરીની વાતો કરવામાં આવતી હતી, પરંતુ આપ જોઈ શકો છો હું જે જગ્યાએ ઊભો છું ત્યાં ઘૂંટણસમા પાણી છે. આરોગ્ય કેન્દ્ર આખું પાણીમાં ગરકાવ છે. AMTS બસ સેવા બંધ છે, AMTS બગડી ગઈ છે. એટલે હંમેશા પ્રી મોન્સૂનની કામગીરી કરતું તંત્ર અહીં પોકળ સાબિત થયું છે અને લોકોની સમસ્યા પારાવાર સમસ્યામાં લોકો મુકાઈ રહ્યા છે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.